મિત્રો, Dipeshwari Jyotishમાં આપનું હાર્દિક સ્વાગત. દૈનિક રાશિ ભવિષ્ય. મિત્રો, આજે આઠ બે બે હજાર ચોવીસ ગુરુવારનો દિવસ. મિત્રો, ગુરુદેવની આરાધના કરી અને દિવસની શરૂઆત કરીએ. પૌષ માસ કૃષ્ણ પક્ષની આજે તેરસ થઈ. સિદ્ધિ યોગ નક્ષત્ર આજે ઉત્તરા સાધા ઉત્તરાષાઢા નક્ષત્ર અને ચંદ્રમા આજે દસ ને પિસ્તાલીસ સુધી ધન રાશિમાં, પછી મકર રાશિમાં આવશે. આજના રાહુકાળ એકને અઠ્ઠાવનથી ત્રણને વીસ મિનિટ સુધી રાહુકાળ રહેશે અને આજનું અભિજીત મુહૂર્ત બારને તેર મિનિટથી બારને સત્તાવન મિનિટ સુધી અભિ અભિજીત મુહૂર્ત રહેશે. મિત્રો, આજનું ગોચર ગ્રહ વાત કરીએ તો ગુરુદેવ મેષ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે, કેતુદેવ કન્યા રાશિમાં, ચંદ્ર અને શુક્ર ધન રાશિમાં, ચંદ્રદેવ દસ ને પિસ્તાલીસ મિનિટ પછી ચતુર્ગ્રહી યોગ બનવા જઈ રહ્યો છે. ત્યાં ચંદ્ર, મંગળ, બુધ અને સૂર્યનું ભ્રમણ થશે. કુંભ રાશિમાં શનિ મહારાજ યથાવત પરિભ્રમણ કરી રહ્યા છે અને રાહુદેવ મીન રાશિમાં યથાવત પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આજે આપણે વાત કરીએ મેષ રાશિથી માંડીને મીન રાશિના જાતકોને નાના મોટા ઉપાયો કરવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે તેની આપણે ચર્ચા કરીશું. મિત્રો, આજનો દિવસ કોના માટે કેવો રહેશે, કયા ઉપાયો કરવા, કેવા ન કરવા, ક્યાં જવું, ક્યાં ના જવું, કઈ મોટી બાબતોમાં ક્યાંક ના પડવું, મોટી મિટિંગો કરવી, ક્યાંક ધનહાનિ, ક્યાંક આકસ્મિક ધનલાભ, તેની આપણે ચર્ચા કરીશું. મિત્રો, વાત કરીએ મેષ રાશિથી માંડીને મીન રાશિના જાતકોની, જેનું નામ ચંદ્ર રાશિ ઉપર આધારિત હોય અને જેની પાસે ના હોય તો પોતાના નામથી ઉચ્ચારણ થતું હોય તે પ્રમાણે એમનું આ બાબતોને સમજવું. મિત્રો, વાત કરીએ મેષ રાશિની, તો મેષ રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર મહારાજ. મિત્રો, આજે તમારા મનની અંદર ક્યાંક અબજસ મળવાની બાબતો બની શકે, કારણ કે ચંદ્ર અને સૂર્ય જ્યારે નજીકની બાબતમાં પૂર્ણિમા બનતી હોય અને આવી બાબતો બને ત્યારે આ બાબતો બનતી હોય છે. મિત્રો, જ્યારે ચંદ્ર અને સૂર્ય ભેગા થાય ત્યારે અમાવસ્યાનો યોગ બને અને આ સમયગાળા દરમિયાન દરેકના જીવનમાં ચંદ્ર મંગળનો લક્ષ્મી યોગ થાય, ચંદ્ર બુધનો ગજકેસરી યોગ પણ ગણાય. તો ઘણી બધી બાબતોની ચર્ચા કરવા જઈએ તો ઘણો સમય વીતી જાય. મિત્રો, આપણે મૂળ મુદ્દાની વાત કરીએ કે આજના દિવસ દરમિયાન તમારા ઉપર માનસિક ટેન્શન અથવા તો શરીરમાં હાઇપર એસિડિટીની બાબતો અથવા તો મન અને આત્માને સો ટકા વિચારીને પગલાં ભરવા. કોઈ પણ આવેગ અને ઉત્સાહની અંદર કોઈ પણ કાર્યો ન કરવા. મુસાફરી કરતાં પહેલાં ધ્યાન રાખજો. સા કોઈ તમારી મેડિકલ પ્રશ્નમાં અથવા તો મેડિકલ અથવા તો કોઈની ખબર કાઢવા અથવા રોગને લગતી બાબતો આવે તમારે સો ટકા વિચાર કરીને કાર્ય કરવા. કારણ વગર તમારો નાણાંનો વ્યય થાય તે બાબતો ઉપસ્થિત થાય તો મેષ રાશિના જાતકોએ શિવજીની આરાધના કરવી, હનુમાનજીની આરાધના કરવી. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચતુર્ગ્રહી યોગ. મિત્રો, આજના માટે આપનો દિવસ ભાગ્યની ઉન્નતિ કરાવડાવે. આકસ્મિક ધનલાભની બાબતો ભાગ્યમાં લાભ થાય, સાથે સાથે તમારા કૌટુંબિક બાબતોમાં કંઈક સારા સમાચાર મળે. સ્થાવર મિલકત કે કોઈ પ્રોપર્ટીની બાબતો હોય તેનો પ્રશ્ન ઘણા ટાઈમથી વિલંબિત પડ્યો હોય તો આ સમય દરમિયાન તમારો પ્રશ્નનું સોલ્યુશન આવે. પ્રવાસની અંદર પણ સાનુકૂળતા બની રહે, પણ તમારે પડવા વાગવાના યોગમાં થોડુંક સાચવવું અને વાહનથી પણ થોડુંક સાચવવું. તો આ સમય દરમિયાન તમારે કુળદેવની આરાધના કરો, શિવજીની પૂજા કરો. મિત્રો, વાત કરીએ મિથુન રાશિની, તો મિથુન રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતો આ યોગ. મિત્રો, જે જાતકો ઘણા ટાઈમથી મેડિકલ પ્રશ્નમાં ગૂંચવાયેલા હોય તેવા જાતકોએ ઓપરેશનનું સ્ટેજ હોય તો આ સમય દરમિયાન જો વિચારીને કાર્યો કરવા. શક્ય એટલું આમાંથી બહાર નીકળવું તો બે ત્રણ દિવસની રાહ જોવી. આ સમય દરમિયાન જે જાતકોને થાઇરોઇડ, ડાયાબિટીસ, હાઇપર એસિડિટી અથવા પેટને લગતા રોગો અથવા ગુપ્તાંગને લગતા રોગો હોય તેવા જાતકોએ સારા ડૉક્ટરની સલાહ પ્રમાણે કાર્યો કરવા અને આ સમય દરમિયાન તમારે શક્ય એટલા shanidev ની આરાધના ઉપાસના કરવાથી દિવસ પસાર થાય. મિત્રો, વાત કરીએ કર્ક રાશિની, તો કર્ક રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ આપના દિવસની અંદર માનસિક ટેન્શન તો રહેવાનું જ, પણ આવેગ અને ઉત્સાહમાં થોડો વધારો થવાનો. સંતાન તરફથી કંઈક સારા સમાચાર મળે, પણ સાથે સાથે તમારે કોઈ પણ કાર્ય કરવાનું તો કાર્યમાં થોડું વિલંબિત ફળ મળવાનું પણ વિલંબિત મળશે. નાણાકીય બાબતોમાં તમને પાર્ટનરશીપથી અથવા પત્નીથી કે પતિથી લાભ થવાની બાબતો છે. તો આ સમય દરમિયાન તમારે શિવજીની આરાધના કરવી, હનુમાન ચાલીસાના પાઠ કરવા. મિત્રો, વાત કરીએ સિંહ રાશિની, તો સિંહ રાશિના જાતકોએ આજના દિવસ દરમિયાન છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા શત્રુઓ તમારા ઉપરથી કશું બગાડી શકે નહીં, પણ જ્યારે શત્રુહંતા યોગ બનતો હોય તો તમારે પોલીસ સ્ટેશનના કાર્યો કે જેલને લગતા કાર્યો કે કોર્ટ કચેરીના કાર્યોમાં તમારે કોઈ પણ કાર્યો વિચારીને કરવા. નાણાંનો વ્યય બતાવે છે. સાથે સાથે તમારે ફોરેન જવું હોય કે ફોરેનને લગતી બાબતો કે કોઈક જગ્યાએ વિઝાની બાબતો કે પાસપોર્ટની બાબતો તેવા કાર્યો કરી શકાય. આજના દિવસમાં તાત્કાલિક તેનું ફળ મળે તેવા યોગ હોવાના કારણે આજના દિવસનો લાભ લેવા માટે સૂર્યદેવની આરાધના કરવી, ગણપતિના મંત્ર કરવા અને શિવજીની આરાધના કરવી. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને આજના દિવસ દરમિયાન પંચમ સ્થાને પરિભ્રમણ આકસ્મિક ધનલાભની બાબતો ગણી શકાય.
આકસ્મિક ધન લાભ સાથે સાથે ક્યાંક નાના મોટા પ્રવાસોની બાબતો પણ બની શકે છે. તો આ સમય દરમિયાન તમારે કાર્યો કરવા હોય તો શક્ય એટલા શેરસટ્ટામાં થોડીક લાભ મળે પણ વિચારીને કાર્યો કરવા ક્યાંક નુકસાનની બાબતો પણ બની શકે છે. કેમ કે ધનસ્થાનના માલિક જ્યારે પંચમ સ્થાને જવાની તૈયારીમાં હોય ત્યારે આવી બાબત ધનના કારક અને લાભસ્થાનના માલિક જ્યારે પંચમ સ્થાને બિરાજમાન થતા હોય તો આવા યોગ બનવાની બાબતે તમારે શક્ય એટલા હનુમાન ચાલીસાના પાઠ કરવા, માતાના અને પિતાના ચરણસ્પર્શ કરીને દિવસની શરૂઆત કરી. મિત્રો, વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકોને ચતુર્સ્થાને પરિભ્રમણ. મિત્રો, મકાન સુખ, વાહન સુખની બાબતોમાં ક્યાંક તમને તકલીફ ઊભી ના થાય તેના માટે કાળજી લેવી. મકાન સુખ, વાહન સુખમાં જો વિચારણા કાર્ય કરવા, આવેગ અને ઉત્સાહથી વાહન ચલાવવું નહીં. આજના દિવસ દરમિયાન શક્ય એટલા માતા પિતાના ચરણસ્પર્શ કરવા, પિતાની આજ્ઞાનું પાલન કરવું અને સાથે સાથે પિતાને તકલીફ ઊભી ના થાય તેવી બાબતોમાં તમારે ધ્યાન રાખવું. તો આજના દિવસ દરમિયાન શક્ય એટલું વાહન જોઈ વિચારીને ચલાવવું. કારણ વગર કોઈની દલ કોઈના કોઈ મિટિંગ હોય કે કોઈ જગ્યાએ વાદ વિવાદમાં ન પડવું. આજના દિવસ દરમિયાન વાદ વિવાદમાં પડવાના કારણે માનસિક ટેન્શન ઊભું થાય અને ક્યાંક તમારી માનહાનિ થવાની પણ બાબતો બને છે. તો આ દિવસ દરમિયાન તમારે સૂર્યદેવને પાણી અર્પણ કરવું, હનુમાન ચાલીસાના પાઠ કરવા. મિત્રો, વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસ દરમિયાન ઘણી સારી બાબતો ગણી શકાય, પણ એક બાબતનું તમારે ધ્યાન રાખવું કે લાભની બાબતો મળવાની, શેરસટ્ટા લોટરીમાંથી લાભ મળશે. મિલ મલ કોઈ તમારી વારસાઈ કરવી હોય કે પ્રોપર્ટીની બાબતો હોય કે જમીન દલાલીની બાબતો હોય કે જમીનમાંથી નાણાં મળવાની બાબતો બનતી હોય તો આમાં વિશેષ ફાળો ફાળો મળવાનો તમને યોગ બની રહ્યો છે. તો આ સમય દરમિયાન તમારે ગણપતિની આરાધના કરો, સૂર્યદેવની પૂજા કરો, હનુમાન ચાલીસાના પાઠ કરો. મિત્રો, વાત કરીએ ધનરાશિની. ધનરાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા આ ચતુર્થગય યોગ મિત્રો આપના માટે ઘણી સારી બાબતો. તો કુટુંબની અંદર ક્યાંક કોઈકને કુટુંબમાં કોઈક વ્યક્તિનો વધારો થાય, ઘણા ઘણા ટાઈમથી કોઈક તમારા ઘરમાં સારા કાર્યો ન હોય તો ધાર્મિક કાર્યો થવાની બાબતો પણ બની શકે છે. સાથે સાથે તમારે નાણાકીય બાબતોમાં કે સ્થાવર મિલકતમાં કંઈક વધારો થવાની બાબતો છે. કુટુંબની અંદર તમારે જો વિચારણા કરો, કુટુંબમાં કોઈકનું મેડિકલ પ્રશ્ન આવે અને નાણાંનું નાણાંનો વ્યય તમારે મેડિકલમાં ના જાય તેની કાળજી લેવી. પણ કુટુંબની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની બાબતો તમારા વાણીની અંદર આજે ચપળતા વાણી, વાણીની અંદર તમારા કાર્યો કરવાથી વાણા આ આ સમયમાં તમને લાભ મળવાની બાબતો બની શકે. મિત્રો, હનુમાન ચાલીસાના પાઠ કરો અને શિવજીની આરાધના કરો. વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચતુર્ગયો મિત્રો આજના દિવસમાં ઘણી સારી બાબતો ગણી શકાય, પણ માત્ર તમારે હાઇપર એસિડિટી અને પેટને લગતા રોગોમાં તમારે સાચવવું, ખાવા પીવાની બાબતોમાં ધ્યાન લેવું. આના સિવાય દરેક કાર્યોમાં તમારો અતિ વિશેષ સમય હોવાના કારણે માત્ર panoti ની થોડીક અસરો રહેશે, પણ એ કોઈ બહુ મોટી વિશેષ ન હોવાના કારણે શક્ય એટલા હનુમાનજીની આરાધના તો કરવી જ, સાથે સાથે શિવજીના મંદિરે જઈ દૂધ, પાણી અને ચોખાથી અભિષેક કરી દિવસની શરૂઆત કરી. મિત્રો, વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને બારમા સ્થાને. મિત્રો, કુંભ રાશિના જાતકોએ ચારે ચાર ગ્રહનો યોગ બારમા સ્થાને પરિભ્રમણ કરે છે. જોઈ વિચારીને કાર્યો કરવા. શક્ય એટલા કોઈ પણ જગ્યાએ પોલીસ સ્ટેશનને લગતા કાર્યો કે ફોરેન જવું હોય તો આ સમય દરમિયાન જોઈ વિચારને કરવા. વાહનને લગતી બાબતો હોય, વાહનથી તમારે જોઈ વિચારને કરવું. પડવા, વાગવા, આગ, અકસ્માતથી તમારે જોઈ કાર્યો કરવા. નાનકડી ઈજા પણ મોટી બાબતો બની શકે અને ઘણા ટાઈમ સુધી તમને મેડિકલ પ્રશ્નો ઊભો ના થાય તેના માટે હનુમાન ચાલીસાના પાઠને, શિવજીની આરાધના, shanidev ના મંત્રો કરી દિવસની શરૂઆત કરી. મિત્રો, વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચતુર્થ યોગ. મીન રાશિના જાતકોએ આજે અતિ વિશેષ લાભ હોવાના કારણે શેર, સટ્ટા દરેક બાબતોમાં સંતાનથી લાભ, માત્ર ખાવા પીવાની બાબતોમાં ધ્યાન દેવું. પેટને લગતી બાબતોમાં હાઇપર એસિડિટી કે જે જાતકોને ગર્ભાવસ્થાની બાબતો હોય તેવા જાતકોએ આજે કોઈ તીખો ખોરાક કે સંતાનને લગતા પ્રશ્નો ઊભા ના થાય તેની કાળજી લેવી. મિત્રો, આ સમય દરમિયાન આપના શક્ય એટલા શિવજીની આરાધના કરવાથી દિવસની શરૂઆત કરી. મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. હું પ્રવીણ પંડ્યા, આપ અમને આપ અમને નિહાળી રહ્યા દીપેશ્વરી જ્યોતિષ ચેનલમાં. અમારી ચેનલ લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય મા.